તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ વડોદરા ખાતે ગુજરાત રાજ્ય યોગબોડૅના મધ્ય ઝોનના સમગ્ર વડોદરા જિલ્લાના એકસો પચાસ નવા યોગ ટ્રેનરોને પ્રમાણપત્ર પ્રાપ્ત થયા હતા. આ કાર્યક્રમ બ્રહ્માકુમારી સેન્ટર અટલાદરા ખાતે યોજાયો હતો, જેમાં ખાસ બ્રહ્માકુમારી અટલાદરા સેન્ટરના પ્રમુખ અરુણા દીદીએ યોગ ટ્રેનરોને શરીર સાથે મનના યોગ કરવા માટે રાજયોગનું મહત્વ સમજાવી સૌને આશીષ વચન આપ્યા હતા. સમારોહમાં ખાસ અતિથિ વિશેષ તરીકે લાયન્સ ક્લબ વડોદરાના ડિરેક્ટર ગવર્નર વિજયસિંહ ઉમાટજીએ નવા બનેલા યોગ શિક્ષકોને યોગમાં સફળ થવા માટે વૈચારિક સમૃદ્ધિથી ચાર પુરુષાર્થને પ્રાપ્ત કરી શકાય છે અને યોગનું અંતિમ લક્ષ્ય મોક્ષ છે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ મહેમાન કચ્છ ગુજરાત ક્ષત્રિય સમાજ સલાહકાર પ્રમુખ ગુજરાત પ્રાદેશિક સમિતિ જગદીશભાઈ વરુએ સમાજમાં યોગનો વ્યાપ વધે તે માટે યોગ ટ્રેનર સાંકળ દ્વારા વધુ યોગ ટ્રેનરો બનાવવાનો સંકલ્પ નવ યોગ શિક્ષકોને લેવડાવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના રાજ્ય coordinator Rajeshbhai Panchal, zone coordinator doctor Jayna Pathak ઉપસ્થિત રહ્યા હતા. તેમજ એમણે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ભાવિ કાર્યક્રમો અંગેની જાણકારી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન વડોદરાના ત્રણેય યોગ કોઓર્ડિનેટર ઇન્દ્રજીતભાઈ પરમાર, સુનિલભાઈ પટેલ તથા ડોક્ટર મીનાક્ષીબેન પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરાના સર્વ યોગ કોચ તથા મોટી સંખ્યામાં યોગ ટ્રેનરો ઉપસ્થિત રહ્યા હતા.
યોગમય ગુજરાતની સંકલ્પનાને સાકાર કરવા માટે દસ લાખથી વધુ ટ્રેનરોનો જે ટાર્ગેટ છે પૂરો કરવા માટે અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ જિલ્લા કોઓર્ડિનેટરશ્રીઓ દ્વારા યોગ કોચ અને યોગ ટ્રેનરને તૈયાર કરવામાં આવે છે.
नीचे नीचे करो तो भाई को नीचे तो ऊपर नहीं जाएगा। पहला बेंड बिगड़ जाएगी चेयर, चेयर पे नहीं खड़े रहना। चलो चलो।
આજે વડોદરા જિલ્લા અને વડોદરા મહાનગરપાલિકાના લગભગ દોઢસો જેટલા ટ્રેનર્સને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ટ્રેનિંગ આપી અને ત્યારબાદ તેમને આ સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ અહીંયા અટલાદરાના બ્રહ્માકુમારી સેન્ટર ખાતે કરવામાં આવ્યો છે. અને આ બધા જ ટ્રેનર પોતાની જવાબદારી સમજીને હવે પોતાના ફળિયામાં, પોતાની સોસાયટીમાં, પોતાના વિસ્તારમાં એ ગુજરાત યોગ બોર્ડ દ્વારા નિઃશુલ્ક યોગ કક્ષા જે ચલાવે છે એ ચલાવશે. જેના દ્વારા જેમ આપણા આદરણીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી કહે છે કે સ્વસ્થ ભારત સમૃદ્ધ ભારત, એની સંકલ્પના માટે આ બધા કટિબદ્ધ થયા છે. ત્યારે આજે ખાસ અમારા કાર્યક્રમમાં લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી આદરણીય શ્રી વિજય સર, ત્યારબાદ આપણા જગદીશભાઈ વરુ સાહેબ જે કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજના પ્રેસિડેન્ટ છે, એની સાથે અમારા ઝોનનું કામ જે કરી રહ્યા છે એવા આદરણીય જૈનાબેન પાઠક જેઓ ખાસ પધારે છે અને આ સમગ્ર ઝોનમાં જે પાયારૂપ છે એવા અમારા કોર્ડિનેટર શ્રી આદરણીય મીનાક્ષીબેન પરમાર, આદરણીય ઇન્દ્રજીતભાઈ પરમાર અને અમારા આદરણીય સુનિલભાઈ પટેલ અને સાથે અમારા ખૂબ જ ઉર્જાવાન કોચ જે અહીંયા આપણે દેખી રહ્યા છો એ સર્વે પોતાની આ ટીમમાં અહીંયા કામ કરી રહ્યા છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.